ખેડૂત મિત્રો, આપણે રાખનો ઉપયોગ છે એ પહેલાના સમયથી જ કરતા આવ્યા છીએ અલગ અલગ પાકમાં, અને ખાસ કરીને જે કંદ વર્ગના પાકો હોય, ખાસ કરીને ડુંગળી છે, બટેટા છે, લસણ જેવા પાકમાં છે એનો આપણે રાખનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો રાખ નાખવાથી આપણને કયા કયા ફાયદા થાય છે, કયા કયા નુકસાન થાય છે, એના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી તમને આવી નવી નવીનતમ માહિતી છે એ મળતી રહે. તો ખેડૂત મિત્રો, આપણે રાખનો ઉપયોગ કરીએ છીએ તો રાખના ફાયદાની વાત કરીએ તો પહેલું તો એ છે કે એ જમીનને સુધારે છે. કઈ રીતના? તો કે જ્યારે આપણે રાખનો ઉપયોગ આપણી જમીનમાં કરીએ, હવે જે રાખની પીએચ હોય એ વધારે પ્રમાણમાં હોય છે, એટલે ખાસ કરીને એસિડિક જમીન હોય કે જેની પીએચ 7 કરતા ઓછી હોય એવી જમીનમાં જો રાખનો ઉપયોગ કરવામાં આવે તો એ આપણા જે જમીનની પીએચ હોય એને ન્યુટ્રલ કરતું હોય છે, એટલે કે 7 આજુબાજુ પીએચ એની થઈ જતી હોય છે જો આપણી જમીનની પીએચ 7 કરતા નીચી હોય તો. અને જો એકવાર જમીનની પીએચ બરાબર થઈ જાય તો આપણો જે પાક છે એ સારી રીતના બધા પોષક તત્વો લઈ શકે. ખાસ કરીને બીજા અલગ અલગ જે સૂક્ષ્મજીવો જમીનમાં છે એ પણ એની રીતના સારી રીતના કાર્ય કરી શકે, તો આપણી જમીનની પીએચ છે એ આના કારણે સુધરતી હોય છે. બીજી વસ્તુ એ છે કે આ જમીનને પોચી કરે છે. એનું કારણ એ છે કે આપણી જે રાખ હોય છે એમાં કેલ્શિયમની માત્રા પણ હોય છે. ખાસ કરીને તમે મગફળીની જે આપણે એનું ઓલું રહે એનો આપણે રાખ બનાવીએ તો એમાં છે એ કેલ્શિયમની માત્રા છે એ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે અને આપણી જમીન છે એ કડક થવા કઠણ થઈ જાય એનું મુખ્ય કારણ છે કે આપણે જમીનમાં છે એ બે માટીના બે કણ વચ્ચે આ સોડિયમનું પ્રમાણ છે એ વધી જતું હોય છે. અને જો આપણે કેલ્શિયમ આપીએ, ખાસ કરીને જીપ્સમ જેવા ખાતરનો એટલા માટે જ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, કેમ કે એમાં કેલ્શિયમની માત્રા છે એ ખૂબ વધારે પ્રમાણમાં રહેલી હોય છે. અને આપણે જ્યારે નાખીએ કેલ્શિયમવાળા કોઈ પણ સ્ત્રોત નાખીએ અને ખાસ કરીને રાખનો ઉપયોગ કરીએ તો સોડિયમની જગ્યાએ આ છે એ કેલ્શિયમ લઈ લેતું હોય છે, એટલે કે આપણી જમીન છે એકદમ પોચી થઈ જાય છે. અને જો આપણી કંદ વર્ગના કોઈ પણ પાક હોય, ખાસ કરીને ડુંગળી છે, લસણ છે, એવા જે પાકો હોય એમાં જમીન પોચી થાય એટલા માટે એનો જે ગાંઠિયો છે એ સારી રીતના બંધાય છે, મોટો થાય છે, કેમ કે એમાં જે મૂળનો વિકાસ છે એ સારી રીતના થતો હોય છે. તો આ એનું મુખ્ય કારણ છે. બીજી વસ્તુ છે ખેડૂત મિત્રો, પોષક તત્વો. રાખમાં સારા એવા પ્રમાણમાં અલગ અલગ છે એ પોષક તત્વો પણ રહેલા હોય છે. ખાસ કરીને પોટેશિયમ છે, ફોસ્ફરસ છે, કેલ્શિયમ જેવા જે તત્વો છે અને ખાસ કરીને જે ડાંગરની પરાળ હોય એને આપણે જ્યારે બાળીએ તો એમાં સિલિકાનું પ્રમાણ છે એ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે. અને જ્યારે આપણે ઘઉંની, કેમ કે ઘઉંનું જે છેલ્લે રહી જાય એ ઘણા ખેડૂત મિત્રો બાળતા હોય છે, તો એમાં પોટેશિયમની માત્રા છે એ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે. અને ખાસ કરીને જ્યારે આપણે એનો ઉપયોગ કરવામાં, બટેટામાં પણ ઉપયોગ કરવામાં આવે તો એમાં પણ સારી રીતના છે એ ફોસ્ફરસ પાકને આપતું હોય છે. તો આ જે અલગ અલગ અને ખાસ કરીને મગફળીની જે ભૂસું હોય કે જે કવળ હોય એને જ્યારે આપણે બાળીએ અથવા જે મગફળીના અલગ અલગ ભાગો છે એને જ્યારે બાળીને એની જે રાખ હોય એમાં આપણને કેલ્શિયમની માત્રા છે એ ખૂબ સારા એવા પ્રમાણમાં છે એ જોવા મળતી હોય છે. તો આના કારણે જ્યારે આપણે રાખનો ઉપયોગ આપણા પાકમાં, આપણી જમીનમાં કરીએ ત્યારે આપણે અલગ અલગ પોષક તત્વો છે એ આપણને ખૂબ સારા એવા પ્રમાણમાં મળતા હોય છે. અને આપણે ખેડૂત મિત્રો એક નુકસાનની વાત કરીએ તો જ્યારે આપણે રાખનો ઉપયોગ કરીએ, કેમ કે કોઈ પણ વસ્તુને જ્યારે આપણે બાળીએ ત્યારે એમાં ઓર્ગેનિક કાર્બન છે એ રહેતું નથી. જે ઓર્ગેનિક કાર્બન છે એનું પ્રમાણ આપણને છે એ જોવા મળતું નથી, કેમ કે કોઈ પણ વસ્તુને વધારે તાપમાને બાળીએ ત્યારે એમાંથી ઓર્ગેનિક કાર્બન છે એ ઉડી જતો હોય છે. પણ એની સાથે સાથે સલ્ફર અને નાઇટ્રોજન જેવા જે પોષક તત્વો છે એ પણ ઉડી જતા હોય છે. તો આપણે જ્યારે રાખનો ઉપયોગ કરીએ ત્યારે આપણને સલ્ફર, નાઇટ્રોજન જેવા જે પોષક તત્વો છે એ આપણને મળતા નથી. અને બીજી વસ્તુ એ કે જ્યારે વધારે પ્રમાણમાં આપણે રાખનો ઉપયોગ કરીએ ત્યારે આપણી જમીનની પીએચ પણ છે એ બગડતી હોય છે, તો એ પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. પણ આપણે ઘણા બધા ખેડૂત મિત્રો આપણે અમુક એવા જે પાકો છે, ખાસ કરીને થોડા પ્રમાણમાં લસણ હોય, ડુંગળી હોય, ખાસ કરીને લસણમાં ઘણા ખેડૂત મિત્રો છે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને આપણે એટલી બધી પ્રમાણમાં આનો ઉપયોગ કરતા નથી, એટલે એટલી બધી જમીનની પીએચ બગડવાના પ્રશ્નો છે એ આપણને જોવા મળતા નથી. હવે વાત કરીએ ખેડૂત મિત્રો કે જ્યારે રાખનો ઉપયોગ આપણે છાણિયા ખાતર સાથે કરવામાં આવે તો આપણને વધારે ફાયદા આના જોવા મળતા હોય છે. કેમ કે આપણે વાત કરી કે પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, એવા જે તત્વો છે એ આપણને જોવા મળતા હોય છે. રાખમાં આપણને નાઇટ્રોજન છે, સલ્ફર છે એવા તત્વો આપણને જોવા મળતા નથી અને ખાસ કરીને ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ પણ જોવા મળતું નથી. તો આપણે છાણિયા ખાતર સાથે જો એનો ઉપયોગ કરીએ તો એમાં આપણને ઓર્ગેનિક કાર્બન પણ મળે છે, થોડા પ્રમાણમાં જે સૂક્ષ્મ પોષક તત્વો છે, સલ્ફર છે, નાઇટ્રોજન છે એ પણ મળી રહેતું હોય છે. આપણે આ વિડીયોમાં છે એક સાઈડમાં નાનો વીડિયો બતાવેલો છે, જેમાં આપણે છાણિયા ખાતર સાથે રાખનો ઉપયોગ લસણના પાકમાં કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, જ્યારે રાખનો ઉપયોગ કરવામાં આવે તો આપણને આ ફાયદા જોવા મળે છે કે જમીનની પીએચ સુધારે છે, આપણને અલગ અલગ પોષક તત્વો છે એ આપે છે. એની સાથે સાથે અમુક જે નુકસાન છે કે અમુક જે પોષક તત્વો છે એ જોવા મળતા નથી. તો આપણે છાણિયા ખાતર સાથે એ પણ સારું કોહવાયેલું છાણિયું ખાતર હોય, જો એની સાથે ઉપયોગ કરવામાં આવે તો આપણે એમાં ઓર્ગેનિક કાર્બન પણ થોડા પ્રમાણમાં મળે છે અને ખાસ કરીને સલ્ફર, નાઇટ્રોજન પણ આપણને મળી રહેતું હોય છે, જે આપણે ખાલી રાખ ઉપયોગ કરીએ તો એમાં આપણને જોવા મળતું નથી. તો ખેડૂત મિત્રો, આ એના થયા ફાયદા કે જ્યારે આપણે રાખનો ઉપયોગ કરીએ, પણ ખાસ કરીને એનો મુખ્ય ફાયદો એ જ છે કે જે એસિડિક જમીન હોય, જે જમીનની પીએચ 7 કરતાં ઓછી હોય, એવી જમીનમાં જો આનો ઉપયોગ કરવામાં આવે તો એ જમીનની પીએચ છે એ 7 આજુબાજુ કરી દેતું હોય છે. અને એકવાર આપણી જમીનની જે પીએચ છે એ ન્યુટ્રલ થઈ જાય, 7 આજુબાજુ થઈ જાય, તો એના આપણને ઘણા બધા છે એ ફાયદા જોવા મળતા હોય છે. કેમ કે ઘણા બધા પોષક તત્વો છે અને સૂક્ષ્મ પોષક તત્વો છે જે પીએચ વધે તો પણ મળતા નથી અને પીએચ ઘટે તો પણ મળતા નથી. એટલે આપણે ગમે એવા ખાતરોનો ઉપયોગ કરીએ અને જો આપણી જમીનની પીએચ બરાબર નથી તો આપણે કોઈ પણ ખાતર જમીનમાં નાખીએ તો એનો આપણને કોઈ પણ ફાયદો જોવા મળતો નથી, આપણો પાક સારી રીતના એને લઈ શકતો નથી. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે રાખના આપણને કયા કયા ફાયદા થાય છે, કયા કયા નુકસાન થાય છે. જો છાણિયા ખાતર સાથે ઉપયોગ કરવામાં આવે એ પણ સારું કોહવાયેલું તો આપણને સારા એવા ફાયદા છે એ જોવા મળતા હોય છે. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.